એક સમયે ગુણાતીતાનંદ સ્વામી વડતાલથી જૂનાગઢ તરફ પાછા વળતા હતા. એવામાં વચ્ચે વાગડ ગામ આવ્યું. વાગડ ગામની પાસે અણિયાળી ગામની તરભેટે ભાયાત્માનંદ સ્વામી રહેતા હતા. ભાયાત્માનંદ સ્વામીની ઉંમર એ વખતે એકસો ને સોળ વર્ષની થઈ ગયેલી. એ વખતે સ્વામીને પોતાની શરીર અવસ્થાને વાગડ ગામનું જ પાણી ફાવતું એટલે તેઓ ત્યાં જ રહેતા. ગુણાતીતાનંદ સ્વામી ભાઈ સ્વામીને મળવા આવ્યા. ગુણાતીતાનંદ સ્વામી કારણ વિના તો ન જ આવ્યા હોય. તેમણે જેવો પગ મૂક્યો કે તરત જ ભાયાત્માનંદ સ્વામી બેઠા થઈ ગયા અને બથમાં ઘાલીને ભેટી પડ્યા. ભાયાત્માનંદ સ્વામી કહે કે ઓહો, બેસો સ્વામી બેસો. હું એવા વિચાર કરતો હતો કે મને એકસો ને સોળ વર્ષ થઈ ગયા. ત્રીસ વર્ષ મહારાજ ભેળો રહ્યો અને ત્રીસ વર્ષથી વર્ષથી શ્રીજીનો વિયોગ સહન કરું છું. બીજા નવા દાંત પણ ફૂટી ગયા છે, છતાં સ્વામી મને મહારાજ તેડવા કેમ નથી આવતા? સ્વામી, મારી શું કસર છે? મારામાં શું ખામી છે? એકવાર આ જ પ્રશ્ન લઈને તમારી પાસે હું જૂનાગઢ આવ્યો હતો, પણ એ વખતે તમે સોરઠ ફરવા ગયા હતા. ઘણા દિવસો સુધી તમે આવ્યા નહીં અને મને જૂનાગઢનું પાણી ફાવ્યું નહીં. હું ભેળું પાણી લાવ્યો હતો તે પણ ખૂટી ગયું એટલે અહીં પાછો આવ્યો. પણ આજે તમને શ્રીજી મહારાજે સામેથી મોકલ્યા છે તો મારી શું કસર છે એ મને કહો. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કહે કે સ્વામી, આપને તો મહારાજે પોતાના ભાઈ તરીકે સ્વીકાર્યા છે એટલે બીજી તો શું કસર હોય? કોઈ કસર નથી, પણ આ ફક્ત ઉપાસનાની સમજણમાં કસર છે. એ ટાળી નાખો એટલે શ્રીજી મહારાજ તમને તુરત જ ધામમાં તેડી જશે. મહારાજને તમારી ઉપર ખૂબ હેત છે. તમારે બીજો ફેરો ન ફરવો પડે એટલા માટે જ તમને હજુ સુધી રાખ્યા છે. ભાયાત્માનંદ સ્વામી કહે કે મારી ઉપાસનામાં એવી તે શું ખોટ છે? ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કહે કે સાંભળો, જ્યારે જ્યારે ઉપાસનાની વાત નીકળતી, ઉપાસના પર ચર્ચાઓ થતી, ત્યારે તમે એમ બોલતા કે એ છોડો આ બધું, એમ શેરને બશેર વળી શું જોખો છો? આમ કહીને તમે વાત ટાળી નાખતા, તેથી કોઈ વાત કહેતું નહીં. ભાયાત્માનંદ સ્વામી કહે કે હા, એ સાચું. હું તો હજુ પણ એમ જ સમજું છું કે જે અન્ય અવતારો હતા તે જ આ રાજાધિરાજ શ્રીજી મહારાજ છે, બંને એક જ છે. હવે આપ જ સમજાવો કે હું કેમ સમજું? પછી ગુણાતીતાનંદ સ્વામી એક ઉપાસનાના એક પછી એક ઉપાસનાના વચનામૃતો કઢાવી વંચાવતા જાય ને ઉપાસનાનું રહસ્ય સમજાવતા જાય. પછી કહ્યું કે સ્વામી સાંભળો, વ્યાપકાનંદ સ્વામીને મહારાજનો સર્વરી સર્વોપરીપણાનો નિશ્ચય હતો.
વ્યાપકાનંદ સ્વામીને મહારાજનો સર્વોપરીપણાનો નિશ્ચય નહોતો થતો ત્યારે શ્રીહરિએ એમને સમાધિ કરાવીને અક્ષરધામમાં મોકલ્યા. વ્યાપકાનંદ સ્વામીએ અક્ષરધામમાં મહારાજની પૂજા કરી. પછી સ્વામીને વિચાર આવ્યો કે આ અનંત મુક્તો બેઠા છે તેમની પણ મારે પૂજા કરવી છે, પણ એક કળાવચ્છિન્ન પૂજા કઈ રીતે કરું? ત્યારે મહારાજે વ્યાપકાનંદ સ્વામીને કહ્યું જે એક એક અવતારના નામ લઈને કહો, તેમાંથી જો કોઈ સર્વોપરી હોય તો હું અનેક રૂપે થાઉં અને એક કળાવચ્છિન્ન થઈને સર્વે મુક્તોની પૂજા કરું, આવો સંકલ્પ કરો. વ્યાપકાનંદ સ્વામીએ સંકલ્પ કર્યો પણ અનંત રૂપે ન થવાયું. ત્યારે મહારાજે કહ્યું કે સ્વામી, અમારું નામ લઈને સંકલ્પ કરો કે જો આ સહજાનંદ સ્વામી સર્વાવતારી પુરુષોત્તમ નારાયણ હોય તો અનંત રૂપે થાવ અને એક કળાવચ્છિન્ન પૂજા કરું. ત્યારે વ્યાપકાનંદ સ્વામીએ સંકલ્પ કર્યો કે તરત જ તેઓ અનંત રૂપે થયા અને તેમણે મહારાજની સાથે મુક્તોની પૂજા કરી. સ્વામી, આ પ્રસંગ તો આપ જાણો છો. ભાયાત્માનંદ સ્વામી કહે કે હા, હું જાણું છું. વળી ગુણાતીતાનંદ સ્વામી કહે કે નાગડકા ગામમાં વ્યાપકાનંદ સ્વામીની નજર સામે મહારાજની મૂર્તિમાંથી ચોવીસ અવતારો પ્રગટ થયા અને મહારાજની મૂર્તિમાં જ લીન થઈ ગયા, ત્યારે પણ તમે હાજર હતા, એ પ્રસંગ યાદ છે? હા, યાદ છે. ગુણાતીતાનંદ સ્વામી આગળ કહે કે સ્વામી, પર્વતભાઈનો પ્રસંગ પણ જાણો છો ને? પર્વતભાઈને મનમાં સંકલ્પ થયો કે ભગવાને નૃસિંહ અવતાર કેવી રીતે ધાર્યો હશે? તરત જ ચોવીસ અવતારો તેમની સામે પ્રગટ થયા અને પછી મહારાજની મૂર્તિમાં લીન થયા. ભાયાત્માનંદ સ્વામી કે હા, એ કથા પણ જાણું છું. પછી ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સ્વામી, આ બધા પ્રસંગોનો અર્થ શું છે? અવતાર અવતારીમાંથી પ્રગટ થયા અને અવતારીમાં જ લીન થાય. સર્વે અવતાર એ શ્રીજી મહારાજના અને સર્વે અવતારના ધારણ કરનારા અવતારી સહજાનંદ સ્વામી એ જ પુરુષોત્તમ. આવી ઘેડ પાડો તો શ્રીજી મહારાજ તમને ધામમાં લઈ જાય. આ રીતે ગુણાતીતાનંદ સ્વામી ભાયાત્માનંદ સ્વામીને ઉપાસનાનું રહસ્ય સમજાવ્યું અને જતાં જતાં ગુણાતીતાનંદ સ્વામીએ ભક્તરાજ શિવલાલ શેઠને કહ્યું કે શિવલાલ, હવે સ્વામીને મહારાજ ધામમાં લઈ જશે. અને સંવંત ઓગણીસો સોળના જેઠ વદી છઠ્ઠના દિવસે શ્રીજી મહારાજ સદગુરુ ભાયાત્માનંદ સ્વામીને ધામમાં તેડી ગયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ ભાયાત્માનંદ સ્વામીના જીવન પ્રસંગોમાંથી.